રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. હું ને હટીલા, હું ને કોમદી હટીલા નીકળી ગયા ફેરા ભરવા. દીપા. હાલો, પંચર કરાવીને થઈ ગયા કમ્પ્લીટ. હવે મળીએ આવતીકાલે. રામે રામ ડાયરાને. ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ટ્રેક્ટર આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે જવા દે ફેરા ભરવા. હાલો, મળીએ આવતા વિડીયોમાં. રામે રામ ડાયરાને.